Uttarayan પર્વ પર દારૂની રેલમછેલ કરવા માટે હરિયાણાથી મંગાવેલ વિદેશી દારૂનો જથ્થો વડોદરા શહેર પીસીબી પોલીસે ઝડપી પાડ્યો. બે ઈસમોની અટકાયત કરી બેને વોન્ટેડ જાહેર કર્યા. ઉત્તરાયણ પર્વમાં દારૂની રેલમછેલ કરવા બુટલેગરો સક્રિય બન્યા છે અને શહેરમાં વિદેશી દારૂના જથ્થાને પોલીસની નજરથી બચાવી શહેરમાં ઘુસાડવા માટે બુટલેગરો અવનવા પેંતરા અપનાવી રહ્યા છે. ત્યારે વડોદરા પીસીબી પોલીસે બાતમીના આધારે કન્ટેનર ટ્રકમાં વડોદરા થઈ અમદાવાદ લઈ જવામાં આવી રહેલ રૂપિયા નવ પોઈન્ટ સાત લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીની ધરપકડ કરી હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધી અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા પીસીબી પોલીસને બાતમી મળી હતી કે એક અશોક લેલેન્ડ કન્ટેનરમાં હરિયાણાથી વિદેશી દારૂનો જથ્થો મોટી માત્રામાં ભરી રવાના થયેલ છે, જે આજ રોજ વહેલી સવારના વડોદરા થઈ ગોલ્ડન ચોકડી થઈ અમદાવાદ તરફ જનાર છે. જે બાતમીના આધારે વડોદરા પીસીબી પોલીસની ટીમ ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી ઊભી થઈ ગઈ હતી. દરમિયાન બાતમી આધારિત અશોક લેલેન્ડ કન્ટેનર આવતા પોલીસે તેને કાર્ડન કરી ઊભું રખાવ્યું હતું. વડોદરા પીસીબી પોલીસે અશોક લેલેન્ડ કન્ટેનર ચાલક તેમજ ક્લીનરની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા બંનેને સાથે રાખી કન્ટેનરના પાછળના ભાગે તપાસ હાથ ધરતા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા હરિયાણાના રાકેશ રામફલ ઘાણક અને ન્યૂ દિલ્હીના ધર્મેન્દ્ર રામપાલ શર્માની અટકાયત કરી કન્ટેનરમાંથી વિદેશી દારૂની પેટીઓ બહાર કાઢી ગણતરી કરતા અલગ અલગ બ્રાન્ડની કુલ રૂપિયા તેર લાખ ઓગણચાળીસ હજાર બસોની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પીસીબી પોલીસે હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધાવી દારૂનો જથ્થો મોકલનાર હરિયાણાના સુરેશ શશીરામ શર્મા પંડિતજી અને દારૂનો જથ્થો મંગાવનાર નડિયાદનો અજાણ્યો ઈસમને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર નવસો એંસીની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Audio Jungle.